સહયોગ છાત્રાલય, શિક્ષણ સાથે જીવન ઘડતર કરતું છાત્રાલય. નર્મદા જિલ્લાના ડુંગરોમાં આવેલું ગામ એટલે માકડાંબા, અને માકડાંબા ગામની ગોદમાં કુદરતની શાંતિ વચ્ચે આવેલું છે શિક્ષણ, શિસ્ત અને સંસ્કારનું સરનામું એટલે સહયોગ છાત્રાલય. આ માત્ર એક છાત્રાલય નથી, પરંતુ એક એવું સંસ્કાર કેન્દ્ર છે જ્યાં બાળકોના સપના સાકારિત અને આકારિત થાય છે. અહીં બાળકોને સલામત અને હૂંફાળું વાતાવરણ મળે એના માટે કેમ્પસમાં ખાસ સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. સાથે જ રહેવા માટે સુયોગ્ય બંક બેડની વ્યવસ્થા અને સમૂહ જીવન શિક્ષણ તો ખરું જ. સહયોગ છાત્રાલયમાં બાળકોના સ્વાસ્થ્યનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે, જેના માટે જરૂરી દવાઓની વ્યવસ્થા અને આકસ્મિક દવાખાને પહોંચવા વાહનની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. અહીં બાળકોને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે, જેમાં રોટલા, રોટલી તૈયાર કરવા લોટ બાંધવાનું મશીન અને ખમણ, ઇડલી, ઢોકળા બનાવવા માટે આધુનિક મશીન વસાવવામાં આવ્યા છે. સ્વચ્છતાનો અહીં માત્ર આગ્રહ નથી, એને બાળકોએ પોતાની આદત બનાવી છે અને એટલે જ પૂર્વ વિદ્યાર્થીઓ અને હાલમાં રહેતા બાળકો નિરોગી અને તંદુરસ્ત છે. અભ્યાસની સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે સંસ્થા લોક ભાગીદારી વડે પ્રયાસ કરી રહી છે, જ્યાં બાળકો રમી શકે, કૂદી શકે છે અને પોતાની ઉર્જાને યોગ્ય દિશા આપી શકે છે. બાળકો સમયની સાથે કદમથી કદમ મિલાવી શકે એના માટે કમ્પ્યુટર, પ્રોજેક્ટર અને સ્માર્ટ બોર્ડની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. બાળકોનો પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ જળવાઈ રહે એ માટે અહીં એક સુંદર ફળાઉવાડી, કિચન ગાર્ડન અને ગૌશાળા પણ શરૂ કરવામાં આવી છે. અહીં બાળકો કુદરતી વાતાવરણમાં સમય વિતાવે છે અને વૃક્ષો તથા ફળોની માવજત કરી તેના વિશે જાણકારી પણ મેળવે છે. બાળકો બહારની દુનિયાથી અને લોકોથી પરિચિત થાય એના માટે શૈક્ષણિક પ્રવાસનું પણ છાત્રાલય દ્વારા વર્ષ દર વર્ષ આયોજન કરવામાં આવે છે. સહયોગ છાત્રાલય થકી આજે અલ્પેશભાઈ અને એમની ટીમ અનેક બાળકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં સફળ રહ્યા છે. અહીં અભ્યાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટે બહારગામ ગયેલા વિદ્યાર્થીઓ આજે સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરતા થયા છે. સાથે જ બાળકો સમયસર શાળાએ પહોંચી શકે એના માટે ખાસ બસની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ટૂંકમાં સહયોગ છાત્રાલય આશાનું એક કિરણ છે, જે અનેક જરૂરિયાતમંદ બાળકોના જીવનમાં પ્રકાશ પાથરી રહ્યું છે.
આ સંસ્થા ભવિષ્યના નાગરિકોને ઘડી રહી છે, જે સમાજને નવી દિશા અને નવી ઊંચાઈઓ આપશે. તો જો આપ પણ આપના બાળકને અહીં મૂકવા માંગતા હો અને એની આવતીકાલને સોનેરી બનાવવા માંગતા હો તો સંપર્ક કરો અથવા છાત્રાલયની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. સંપર્ક 8347831098 અથવા 9227101098. સહયોગ છાત્રાલય, માકડ આંબા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદા. આભાર. સહયોગ છાત્રાલય, શિક્ષણ સાથે જીવન ઘડતર કરતું છાત્રાલય.